તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા ફર્સ્ટ બ્લોગમાં. તો બોલવામાં થોડીક મિસ્ટેક થાય તો માફ કરી દેજો, કેમ કે યાર પહેલો બ્લોગ છે, એટલે પહેલો બ્લોગ છે એટલે થોડો ઘણો સપોર્ટ દેખાડજો. તો હાલો, પહેલા તો આપણે તમને દર્શન કરાવી દેવી મારા માતાજીના. તો પહેલા બ્લોગમાં આપણે માતાજીના દર્શન તમને કરાવી દેવી. આપણો પહેલો બ્લોગ છે, કદાચ થોડીક બોલવામાં મિસ્ટેક થાય તો માફ કરી દેજો, મોટું દિલ રાખીને તમારો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. તો હવે તમને આપણો માતાજી દેખાડી દઈએ. જોઈ શકો છો, આપણા કુળદેવી છે, આપણા કુળદેવી છે અહીંયા. પછી અહીંયા આપણે દીવા કરીએ. પછી આપણા ચરમળિયા દાદા છે હેઠે, આ રીતના છે. કૃષ્ણ ભગવાન છે. પછી અહીંયા મારા માનો ફોટો છે, તેની બણી છે. દીવા કરવાનો ટાઈમ થતો આવે છે. મેં કીધું ફર્સ્ટ બ્લોગ છે એટલે આપણે ફર્સ્ટ બ્લોગ બનાવી નાખી. તો મિત્રો, થોડીક બોલવાનું ભૂલ થાય તો માફ કરી દેજો. અને આપણો ફર્સ્ટ બ્લોગ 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 જ તે ને, બ્લોગ જ કહેવાય ને, બ્લોગ, ફર્સ્ટ બ્લોગ બ્લોગ છે આપણો. તો આપણા બ્લોગ ને લાઈક કરજો,
રોમ રોમ ભાઈઓ.
સોરી, લાઈક કરજો, લાઈક ને લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. સબસ્ક્રાઇબ ને સબસ્ક્રાઇબ કરી નાખજો. ને આપણું ઘર ઘર છે આવી રીતે જ બનાવવાનો ને બ્લોગ. મને તો બ્લોગ બનાવતા જ નથી આવડતું. પેલો બ્લોગ છે, પેલો બ્લોગ છે ને આ બનાવવું જેવો ફાવે એવો. લાઈટ કરી દેજો, લાઈટ, એટલે લાઈક કરી દેજો, લાઈક લાઈક લાઈક. ભૂલી જાઓ જો તો આવું થાય યાર. પેલા બ્લોગ છે ને, પેલા બ્લોગમાં એવું જ થાય, બધાને મિસ્ટેક થાય પેલા બ્લોગમાં, આપણે વધારે થોડીક થાય છે. ઘર જો આપણે બહાર તમને દેખાડી દઈએ. આ છે ગોલી, મારી બોન નાની. તો મિત્રો, આપણે આ ઘર છે આપણું આ રીતના. જો કૃષ્ણ ભગવાનની છે, રાધા છે, કૃષ્ણ ભગવાન, રાધે કૃષ્ણ છે. અને આ કારણે કોક બેઠું છે. ગોપી શું કરતું હતું? હે, શું કરતી હતી? વાસણ ધોતી હતી? એટલી બધી અત્યારે ઠેઠ ધોવાના હોય વાસણ. કેટલા વાગ્યા? છ વાગવા આયા. આટલા બધા મોડા વાસણ ઉટકવાના હોય? ચા તો આપણે પાંચ વાગ્યાની પી લીધી હતી ને પાછી બધું મને સડાવવાનું કે તપેલા ને બપેલા ને બધું પડે નહીં. એ એ એ એ એ જઈ લે લે લે. તો માં કઈ કેવું હોય તો કહી દે સબસ્ક્રાઈબર ને હાલ આપણી નવી ચેનલ વિશે. હે, કે નથી આવડતું? કે તો ખરી. તો મિત્રો, થોડીક શરમાય છે કારણ કે પહેલો દિવસ છે એટલે એને ખબર નથી પડતી હું બોલવાનું હોય. કહી દે, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો નવી ચેનલ ને કહી દે. લે આમ જો, આ તો બોલતી નથી.
તો મિત્રો હવે આપણે ઉપર આવી ગયા છે અને આ એક ભાઈ છે આ કણ પતંગ સગાવેલા છે. તો એમને અત્યારથી ઉત્તરાયણ આવી ગઈ છે અને જોઈ શકો છો એમનો દહ વાળો ગટ્ટો, આ દહ વાળો ગટ્ટો છે એમનો. કહી દે હાલ મયુર ચેનલ, આપણી ચેનલ વિશે કહી દે. લે હાલ પતંગ સગાવતો સગાવતો આમ હમું તાક, એ હમું જો લે, હમું નથી જોતો બોલ આ રહ્યો. કહી દે, કહી દે ચેનલ નવી બનાવી, સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો ચેનલ ને. પતંગ ઉડે તો આ નકર સીધો કટકો કટકો કર્યો તો તે જોયો તો તો એને જોઈ લીધો. તો મિત્રો આપણે કટકો કરીને ગયા એને આપણે જો ઉત્તરાયણ અગાઉ આવી જ જાય. જો કેટલા પતંગ સગેરા, એવું નથી કે એક સગાવે, ઘણા સડે, ચાર પાંચ પતંગ સડે છે. અને આ શક્તિમાના દર્શન કરી લ્યો. હાલ્યો શક્તિમાનું મંદિર છે, અહીંયા કણે સાતાપાનું મંદિર છે અને સામે આપણે રાણુવાળા મેરડીમાનું મંદિર છે. અહીંથી ધજા નથી દેખાતી, આ ધાબા પર જેવી તો ધજા દેખાય એવું છે. તો હવે મિત્રો આ બ્લોગમાં થોડી ઘણી ભૂલ થઈ હોય તો મોટું દિલ રાખીને માફ કરી દેજો, કેમ કે નાનો માણસ છું અને પેલો બ્લોગ છે. તો તમે ઓલું કરતા જ જો કહેવાય લાઈટ લાઈટ નહીં લાઈક લાઈક તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભૂલ થઈ હોય તો માફ કરી દેજો મિત્રો મોટું દિલ રાખીને. તો મળીએ એક નવા બ્લોગમાં. Bye bye.